એ આપણે એવું પેન્ટ થીવીએ ને કે માનત ડાયલેક્ટ હાથ અંદર નાખે ને તો ડાયલેક્ટ વયો જાય હોહલવો.
પેન્ટ એવું સીવી?
ડિઝાઇન.
કંઈક અલગ ડિઝાઇન કર કંઈક આમ.
અલગ ડિઝાઇન કરવી હે ને તો આપણે હે ને થોકલાઓના તે થત થીવીએ ને થત.
એક આઈડિયો દઉં?
ફૂલાયેલું નાખીએ.
એ એવા નહીં.
એટલે એમ નહીં, હવે ફૂત માલે તો ફૂત.
ઠેક, હા તો ભલે, હું એક આઈડિયો દઉં?
હા.
આપણે કેમ બૈલાને મહિલા હોય એને કેમ બ્લાઉઝના બટન વાહે આવે, આપણે શર્ટ એવા સીવી વાહે બટન વાળા.
પણ નહીં, આપણે ઘાઘલા દેવા પેન થીવીએ તો નવી ડિઝાઇન માર્કેટમાં બાલ અને ફેમસ.
ફેમસ થઈ જાવ.
હાલે લાતો લાત.
એટલે પેન્ટ પણ ઘાઘરા જેવા?
નહીં, માના ફેમસ થઈ જાય.
એટલે પેન્ટ પણ ઘાઘરા જેવા સીવી તો ને.
ઘાઘલા પેન્ટ દેવા થીવીએ.
ઘાઘરા સીવવા કે પેન્ટ સીવવા?
પેન્ટ થીવા હે પણ ઘાઘલા દેવા.
મને નથી ખામાં ખબર પડતી.
એ લોકો એમ જ તે કે મને નથી ખબર પડતી તયું લેવું, એટલે પછી દમે લઈને વૈધા હે માર્કેટિંગ.
માર્કેટિંગ કરવું?
હા.
ઘાઘરાનું?
ઘાઘલા નહીં, પેન્ટનું.
અરે યાર, પેન્ટ કરવું હે ઘાઘરો કરવો હે?
માનત પેન્ટ પેલતે પણ ઘાઘલા દેવા.
હા એમ.
હા, એટલે માનત લાગતે ઘાઘલા દેવો.
એટલે માર્કેટિંગ ઘાઘરાનું કરવું?
માનતનું.
અરે યાર, તારામાં જ બુદ્ધિ છે કે નહીં? તારે કરવું છે શું?
માલે તલવું તે થોકલાને કન્ફ્યુઝ કરવા થાય એટલે એ બધું લઈને થાય, ઘાઘલા લઈને થાય ને પેન્ટે લઈને થાય.
પણ તે પેલા તો મને કન્ફ્યુઝ કરી દીધો, તારે શું કરવું હે ને મારે શું કરવું હે એ મને નથી ખબર પડતી હવે.
માલે થીવા હે.
શું?
તબલા.
ઘાઘરો કે પેન્ટ?
પેન્ટ.
તો હમણાં એટલે ભાઈ મારે કાંઈ નથી કરવું તાર ભેગું.
ઘાઘલા દેવું. એટલે આપણે ભેદું મળીને તલવાનું, આપણે બેન પાતલનું હે.
હું પાતળું ને?
પાતલલ પાતલલ.
પાતળું ને?
ધોનાલ ધોનાલ.
પાર્ટનર છી?
હા.
હા, પાર્ટનર તો છી આપણે.
હા.
મારા ભાગ દેવા કે હું તારી હારે પાર્ટનરશીપ કરી.
પણ તેન તન નો લે આ તાલો થતે આપણે નો થયો.
હા, તે ક્યાં ઘાઘરા જેવો સીવો?
આ ધાધલો જ છે.
એટલે આ ઘાઘરો નથી.
હું પેલું એટલે ધાધલો નો લાદે.
તારે ન પહેરાય ને પણ મારા
મેં તને થત દેવો આપ્યો. હવે આપણે છે ને તો ધાધલો થઈ ગયા બરાબર, તો એ માણસ થો ધેન તો એ બેઠે ને તો ડાયરેક્ટ એને થૂથું તલી શકે.
શું કરીએ? હા એમ.
એને ઉતારવું ન પડે તેન તન ને ઓલું હું જલ્દી જલ્દી આવ્યું ને બે નંબર તો ઓલું તો થાય ઉતાલે ત્યાં તો વયું જ ગયું હોય. આ ધાધોલા થાય તો આમ ઉતો તલીને બેસી જવાનું.
પણ એવું બધાને ન હોય એલા.
એટલે તન નો ખબર પડે એ હવે કોક માના દેવો હોય ભધિયા થઈને ગયો હોય અને તતની દેવું આવે તો ફૂલ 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 વયું થાય ને.
તું એલા મારું બપોરનું તું ખાવાનું બગાડી છે યાર, આવું બોલમાં તું.
એ નથી થવાનું, તાલે તાલે થવાનું થવાનું છે.
અરે પણ હું ઈ જ નહીં ખાઈ શકું.
હું ફૂલ ફૂલ.